નમસ્કાર બાળમિત્રો, આજે હું તમને ચિત્ર વાર્તાની વાર્તા સંભળાવીશ. તમને બધાને સાંભળવી છે ને? તો ચાલો બાળકો, વાર્તાનું નામ છે ચકલી. એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. જુઓ બાળકો, એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ છે. જો તેને તરસ લાગી હતી ને, એટલા માટે તે ઉડીને તળાવમાં પાણી પીવા ગઈ છે. પાણી પીતા પીતા તે તળાવમાં ડૂબવા લાગી. જો બાળકો, ચકલી કેવી પાણી પીતી હતી અને તળાવમાં ડૂબવા લાગી છે. એટલામાં ત્યાં એક બિલાડી આવી. જો આ બિલાડી આવીને ચકલીને જોઈ રહી છે. ચકલી બૂમો પાડે છે, મને બચાવ, મને બચાવ, મને બચાવ. ચકલી બોલી, બહેન, મને બહાર કાઢી દે. બિલાડી બોલી, બહાર તો કાઢી દઈશ. આ જુઓ બાળકો, તમને દેખાય છે ને, ચકલી પાણીમાં ડૂબી ગઈ છે અને બિલાડી તેને બહાર કાઢી રહી છે. પણ હું તને ખાઈશ. ચકલી બોલી, સારું, મને ખાઈ લેજે. બિલાડીએ ચકલીને બહાર કાઢી. જુઓ બાળકો, તમને દેખાય છે ને, ચકલીને બિલાડીએ બહાર કાઢીને તેની પીઠ ઉપર બેસાડીને બહાર કાઢી રહી છે. બિલાડી બોલી, હવે ખાવું? જુઓ બાળકો, આ બિલાડી છે. બિલાડીને બહુ ભૂખ લાગી હતી. તેને તો કહ્યું કે હવે હું ખાવું તને. ચકલી બોલી, પહેલાં મને સુકાઈ જવા દે, પછી મને ખાજે. અત્યારે તો પીંછા તારા મોઢામાં ફસાઈ જશે. બિલાડી બેનને તો ભૂખ લાગી હતી. તેને કહ્યું, હું તને ખાઉં. બિલાડી બોલી, મને પહેલાં સુકાઈ જવા દે, નકર તારા દાંતમાં મારા પીંછા ફસાઈ જશે. બિલાડી રાહ જોતા જોતા સૂઈ ગઈ. જો બાળકો, બિલાડીને તો રાહ જોતા જોતા સૂઈ ગઈ. તેને તો ઠંડી ઠંડી હવાથી તે તો સૂઈ ગઈ. ચકલી સુકાઈને ફર કરતી ઉડી ગઈ. જો બાળકો, બિલાડી સૂઈ ગઈ હતી એટલા માટે ચકલી ફર કરતી ઉડી ગઈ.